નમસ્કાર, હું છું તમારો મિત્ર mahipatsinh Chauhan. આજે આપણે વાત કરીશું એક સરકારી નોકરી કરતી એક મજબૂત એક વ્યક્તિત્વ, એક નીડર વ્યક્તિત્વ, જેને હું હંમેશા કહેતો કે એક લેડી ડોન છે, એક એક લેડી એવી છે જે બહુ હિંમતવાળી છે. સરકારી વિભાગમાં નોકરી કરતી હોવા છતાં પણ આટલી બધી મજબૂત કેવી રીતે થઈ શકે? પણ અચાનક કંઈક એવું બને છે અને આખી એની જિંદગી નસ્ત નાબૂદ થઈ જાય છે અને એટલી મજબૂત વ્યક્તિત્વ ધરાવતું પણ ધરાશાયી થઈ જાય છે. શું બને છે આખી ઘટના, કોણ છે એ વ્યક્તિત્વ અને શું બને છે આખા આ પ્રકરણની અંદર, આ વિડીયોની અંદર બન્યા રહો. તમને તમામ વસ્તુઓ બહુ સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવવા માટે પ્રયત્ન કરીશ. ગુજરાતના ખેડા જિલ્લાના આરોગ્ય વિભાગની અંદર એક કિસ્સો બહાર આવે છે કે એક વિડીયો વાયરલ થાય છે જ્યાં આગળ ઘણા બધા આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે એ મોજ મસ્તી કરતા એવા કંઈક વિડીયો પ્રકાશિત થાય છે, જેના અનુસંધાને ખેડા જિલ્લા આરોગ્ય વિભાગ તરફથી નવ જેટલા એ આરોગ્ય કર્મીઓની અચાનક બદલી કરવામાં આવે છે અને એ વ્યાજબી પણ છે. પણ અચાનક એ નવની અંદર એક એવા વ્યક્તિનું નામ અંદર બદલીમાં આવે છે જે એ વિડીયોને અને એ કિસ્સાને લેવા દેવા કંઈ છે નહીં, છતાં પણ એ વ્યક્તિનું નામ આવે છે અને એ વ્યક્તિ એટલી હિંમત હારી જાય છે કે હું આ વિડીયોની અંદર છું નહીં, આ વિડીયોના જે જગા છે ત્યાં મારી નોકરી પણ છે નહીં, મારે કાંઈ લેવા દેવા પણ છે નહીં, છતાં પણ મારું આ બદલીની અંદર નામ કેમ આવી રહ્યું છે? અને એ બહુ મતલબ મનથી તૂટી જાય છે. હું વાત કરી રહ્યો છું પલ્લવી મેકવાન નામની એક લેડી જે આરોગ્ય વિભાગમાં ઘણા વર્ષોથી નોકરી કરે છે, બહુ ઈમાનદારીથી નોકરી કરે છે અને એનું કામ એટલું જોરદાર છે કે હું ખુદ પ્રભાવિત છું. છેલ્લા લગભગ ત્રણ વર્ષથી એ લેડીને ઓળખતો હતો. જી હા, ઓળખતો હતો, because of હવે આ લેડી આ દુનિયામાં નથી રહી. શું બન્યું છે? ખૂબ અઘરી ઘટના બની છે, પણ આ કિસ્સો લોકો સુધી મારે આ બાબતમાં એટલા માટે શેર કરવો જરૂરી છે કે ઘણા બધા એવા કિસ્સાઓ જે છે સમાજની અંદર આવા ચાલી રહ્યા છે ને જે પ્રકાશમાં નથી આવતા અને એ બાબતની અંદર ક્યારે ચર્ચા કરવામાં નથી આવતી, અને એક ખોટો નિર્ણય, એક ખોટું ડિસિઝન એ આખા ઘરને વેર વિખેર કરી નાખે છે. એ આ કિસ્સામાં કેવી રીતે બન્યું છે, બહુ ઝીણવટથી આ કિસ્સાને તમે સાંભળજો. પલ્લવીને જ્યારે એ બાબતની જાણ થાય છે, પલ્લવીને ખબર પડે છે કે એની પણ બદલી થઈ છે અને કોઈ બદલીનું બીજું કારણ નહીં, પણ જે વિડીયો વાયરલ થયો હતો એ બાબતમાં ત્યારે એ એના આરોગ્ય વિભાગના અધિકારીને મળવા જાય છે કે સાહેબ, મારો આ વિડીયો સાથે કોઈ લેવા દેવા નથી, તમારી પાસે એવા કોઈ પુરાવા નથી કે એ વિડીયોની અંદર હું છું કે મેં વિડીયો ઉતાર્યો છે કે એ જગ્યા પણ મારી નથી, તો મારી બદલી આપ નવા ગામથી ગળતેશ્વર તાલુકાની અંદર લગભગ સો કિલોમીટર દૂર શા માટે કરી રહ્યા છો? મારી બે નાની બાળકીઓ છે, એક બાળકી લગભગ ચાર સાડા ચાર વર્ષની છે, બીજી બાળકી છે એ ધોરણ પાંચમાં કે છમાં ભણે છે, તો આ બંને બાળકીઓને મતલબ ઘરે મૂકીને હું સો કિલોમીટર દૂર નોકરી કરવા કઈ રીતે જઈ શકીશ? તો પ્લીઝ તમને હાથ જોડું છું, મારી બદલી ના કરશો. એને બહુ આજીજી કરી, આરોગ્ય વિભાગના જે મુખ્ય અધિકારી છે એમને પણ બહુ આજીજી કરી, એને કીધું કે સાહેબ, મારી બદલી ના કરશો, મેં બહુ ઈમાનદારીથી કામ કર્યું છે અને છતાં પણ તમને લાગતું હોય કે મેં કંઈ ખોટું કર્યું છે તો એના પુરાવા આપો, પછી બદલી કરો તો મને કમસે કમ દુઃખ નહીં થાય. બાકી મા મેં મારી આ જગ્યામાં બહુ ઈમાનદારીથી કામ કર્યું છે. અઢળક આજીજીઓ કરવામાં આવે છે પણ એના અધિકારી તરફથી એને કોઈ પ્રત્યુત્તર મળતો નથી. સાથે જ એ જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરવા જાય છે, એને પ્રત્યુત્તર મળતો નથી. એ સ્થાનિક અમારા માતાના ધારાસભ્યને પણ મળે છે કે સાહેબ, બે હાથ જોડું છું, મારી બદલી અટકાવડાવો, મારી બદલી ખોટી રીતે કરવામાં આવી છે, પણ ત્યાં પણ એને કોઈ સફળતા મળતી નથી. એની સાથે સાથે એ જિલ્લાના સાંસદશ્રીના ઓફિસે પણ દ્વાર ખટખટાવે છે, સાંસદ પાસે અપેક્ષા કરે છે, એમના પીએને મળે છે, પણ એની પાસે પણ કોઈ મતલબ પ્રોપર એમને કોઈ વિશ્વાસ મળતો નથી કે એની બદલી અટકી શકે છે. અને હું આ કિસ્સાને સારી રીતે વધારે સમજ્યો છું because of બાર તારીખે એ જે બેન છે એ બેન આપણા સંકુલે પણ આવ્યા હતા એની બદલી અટકાવવા માટે. એમણે કીધું કે mahipatsinh, મારી બદલી ખોટી રીતે કરવામાં આવી છે, પ્લીઝ મને તમે આની અંદર મદદ કરો. અને એ બદલી જે ખોટી રીતે કરી હતી એના અટકાવવા માટે આપણે આપણા જિલ્લા કલેક્ટર સાહેબને મેં આખા મેસેજ કર્યા હતા, એનો લેટર પણ મોકલ્યો હતો અને રજૂઆત કરી હતી કે સાહેબ, આ બેન બહુ ઈમાનદાર છે, બહુ સારી રીતે કામ કરે છે, પણ એની બદલી અટકવી જોઈએ. અને કલેક્ટર સાહેબ પણ પ્રત્યુત્તર આપ્યો હતો કે તમે ચિંતા ના કરશો, હું ડીડીઓને આ બાબતની વાત કરીને ઘટતું કરવા માટે કામગીરી કરું છું, એની ખાતરી પણ ડીડીઓએ આપી હતી. અને આ બધું કર્યા બાદ પાંચ દિવસનો જે વાત છે એની અંદર એક ઘટના એવી બને છે જે તમારું જે હૃદય છે હચમચાવી નાખશે. મારી પાસેથી નીકળ્યા બાદ મને બીજે દિવસે ફોન પણ આવે છે અને જ્યારે મને ડીડીઓ સાહેબને મેં સામેથી ફોન કર્યો, ડીડીઓ સાહેબને મેં વાત કરી કે સાહેબ, આ જે બેન છે બહુ સારા છે અને બહુ એમનું કામ બહુ સારું છે, પ્લીઝ એમને એમની એઝ it is જગ્યાએ એમની બદલી જે જે બદલી કરી છે રદ કરીને એઝ it is જગ્યાએ પાછા મોકલો. તો ડીડીઓએ પણ મને બહુ પોઝિટિવ પ્રત્યુત્તર આપ્યો. તેમને કીધું કે mahipatsinh, તમે આરોગ્ય વિભાગની અંદર એક અરજી અપાવડાવો, હું એ બાબતની અંદર ઘટતું કરવા માટે કામગીરી કરું છું. પણ આ આ બેનની જે ધીરજ ઘણી ખૂટી ગઈ એવું કહી શકાય. આ બધી જ જગ્યાએ મતલબ પ્રયત્ન કરી ચૂક્યા બાદ એને મનમાં એવું હતું કે મને તરત રિઝલ્ટ મળે, પણ સોમવારથી શુક્રવાર સુધીની જે ગેપ છે એની અંદર શનિવારે કંઈક એવું બને છે, એ બેન શનિવારે એમના ઘરની અંદર રાત્રે દસ વાગ્યાની આસપાસ એ ઊભા થાય છે અને એમના ઘરેથી બીજા માળેથી એ કૂદી ઝપલાવીને એમનું મતલબ આત્મહત્યા કરી લે છે. એ બેન ફાઇનાન્શિયલી બહુ સ્ટ્રોંગ હતા, એમના પતિ પણ ગવર્મેન્ટ જોબ કરે છે, એમના મમ્મી પપ્પા પણ વેલ સેટ છે, ગવર્મેન્ટ જોબવાળા છે, એમના ભાઈ પણ ગવર્મેન્ટ જોબવાળા છે. એટલે પૈસા બાબતમાં તો લગભગ એ બેનને કોઈ તકલીફ હતી નહીં, પણ એ હિંમત એટલા માટે ફક્ત હાર્યા કે એમની બદલી થઈ. અને એક સારું કામગીરી કરતી એક વ્યક્તિ એક નાનકડી બાબત બદલી બાબતની અંદર એ આત્મહત્યા કરી લે છે એ મારા મગજમાં ઉતરતી નથી. પણ શું આ મોત માટે જવાબદાર કોણ હોઈ શકે?
શું એ આરોગ્ય વિભાગના અધિકારી જવાબદાર હોઈ શકે? શું જિલ્લા વિકાસ અધિકારી જવાબદાર હોઈ શકે? શું આરોગ્ય તંત્ર જવાબદાર બની શકે? શું એ બેન પોતે જવાબદાર હોઈ શકે? શું બીજી કોઈ પરિસ્થિતિ જવાબદાર બની શકે? આ બધા જ એક સવાલો છે અને સવાલો એટલા માટે છે કે એના જ કોઈ જવાબ આપણે નહીં આપી શકીએ, because of એ બેને આત્મહત્યા કરતા પહેલા કોઈ પણ પ્રકારનો લેટર કે કોઈ પણ પ્રકારનું જે અંતિમ જે વાત હોય એ મૂકીને બેન નથી ગયા. બેને ફક્ત સીધું પોતાનું જીવન ટૂંકાવ્યું છે. બેને એક એક વખત પણ એમના બાળકોનો વિચાર નથી કર્યો. એ એ એમની એમની બે દીકરીઓ છે. એક દીકરી ચાર સાડા ચાર વર્ષની છે, બીજી એક દીકરી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે, નવ વર્ષની દીકરી. એટલે આ બે બાળકોનું પણ વિચાર કર્યા વગર એને ફક્ત એક જ મગજની અંદર વાત ચોંટી ગઈ અને એ વાત હતી એની ખોટી રીતે બદલી. આ કોઈ પહેલો કિસ્સો નથી કે કોઈ આત્મહત્યા કરી હોય અને કોઈ એવું પહેલી વાર નથી બન્યું કે કોઈની બદલી થઈ હોય. અસંખ્ય વાર બદલીના ખેલ ચાલતા રહ્યા છે, આખું વિશ્વ જાણે છે અને એમાં વળી ભારતની અંદર તમામ લોકો માહિતગાર છે કે પૈસા આપીને તમે તમારી બદલી અટકાવી શકો છો, પૈસા આપીને તમારી બદલી કરાવી શકો છો, પૈસાથી બધું જ ખરીદી શકાય છે, ખરીદી ખરીદી શકાય છે, વેચી શકાય છે, બધું જ ચાલતું આવ્યું છે. ઘણા સારા લોકોની પણ બદલી થાય છે, ઘણા ખરાબ લોકોની પણ સારી રીતે બદલી થાય છે. આ બધું જ એક ખેલ છે, પણ આ બધા જ ખેલની અંદર તમારે ટક્યા રહેવાનું છે, તમારી હિંમત હારવાની નથી. આ કિસ્સો હું એટલા માટે શેર કરી રહ્યો છું કે આ બધું જ બની શકે આરોગ્ય વિભાગની ભૂલ હશે, આરોગ્ય વિભાગના અધિકારીઓની ભૂલ હશે, પણ એનો મતલબ એ નથી કે તમારે તમારું જીવન ટૂંકાવાનું છે. જેટલું પણ ખોટું આવે એની સામે લડવાનું છે. અને આ બેનને તો હું આદર્શ માનતો હતો, આ બેનને હું છેલ્લા ત્રણ વર્ષથી ઓળખું છું અને ખૂબ લડાકુ વ્યક્તિ હતા, પણ એક નાનકડી બદલીની બાબતની અંદર, અને એ પણ પ્રયત્ન બધા કરી રહ્યા છે, સાંસદશ્રી પણ પ્રયત્ન કરી રહ્યા છે, ધારાસભ્ય સાહેબ પણ પ્રયત્ન કરી રહ્યા છે, હું પણ પ્રયત્ન કરી રહ્યો હતો, કલેક્ટર સાહેબ પણ પ્રયત્ન કરી રહ્યા હતા, ડીડીઓ સાહેબ પણ પ્રયત્ન કરી રહ્યા હતા, પણ ફક્ત ચાર દિવસની અંદર તમારું કદાચ કામ નથી થયું એનો મતલબ એ નથી કે તમે તમારું જીવન ટૂંકાવો. અને કદાચ માની લો બધા જ ફેલ જાય, કલેક્ટર સાહેબે તમને મદદ ના કરી, mahipatsinh મદદ ના કરી, સાંસદે મદદ ના કરી કે ધારાસભ્યે મદદ ના કરી, કોઈ તમારા માટે કશું કરી ના શક્યા અને તમારી ત્યાં નોકરી આવી, તો શું એનો મતલબ એવું કે તમારે તમારું જીવન ટૂંકાવવાનું છે? હું આ બાબતની અંદર જવાબદાર ફક્ત એક જ વ્યક્તિ છે અને એ ખુદ એ બેન. તમે તમારા બાળકો માટે કમસે કમ વિચારવાની જરૂર હતી. અને જેટલા બી આવા સરકારી વિભાગની અંદર જે નોકરી કરે છે એ તમામને અપીલ કરીશ કે બની શકે તમારા વિભાગની અંદર ખોટું થઈ રહ્યું હોય, બની શકે તમારી ખોટી રીતે બદલી કરવામાં આવતી હોય, બની શકે તમને દરેક જગ્યાએ ખોટા ઠેરવવામાં આવતા હોય, એનો મતલબ એ નથી કે તમારે આત્મહત્યા કરવાની. ના ફાવે નોકરી છોડ દો, ઘણી બધી ફિલ્ડો ખાલી છે. જીવનમાં તકલીફો વારંવાર આવવાની છે, સતત આવવાની છે, રોજ આવવાની છે. એટલે તમે એવું ના વિચારતા કે મારે આ તકલીફ છે એટલે હું જીવન ટૂંકાવી દઉં. કશું જ એનો કોઈ રસ્તો નથી એ બાબતનો. લડતા રહો, કામ કરતા રહો અને તમારી કદાચ કોઈને જરૂર હોય ના હોય, તમારા કુટુંબને તમારી જરૂર છે. કદાચ બની શકે એવું કે કદાચ એની બદલી અટકી ગઈ હોત તો એ વ્યક્તિ આ દુનિયામાં હોત અને એ બે બાળકો છે એ મા વગરના ના બન્યા હોત. પણ એનો મતલબ એ પણ નથી કે તમારી કોઈ બદલી કરે અને જો પછી તમને બાબતમાં જીત નથી મળતી ચાર પાંચ દિવસમાં તો તમે સુસાઇડ કરો. આ બાબતની અંદર મારું ક્યારેય પણ સમર્થન નથી. એટલે જેટલા બી આરોગ્ય કર્મચારીઓ છે, નથી ફાવતું નોકરી છોડ દો, સહન નથી થતું નોકરી છોડ દો, લડવાની હિંમત નથી નોકરી છોડ દો, પણ જીવન ના ટૂંકાવશો. અને સરકારી નોકરી જ અને એક જ જગ્યા સર્વસ્વ છે એવું છે નહીં. સારા સારા લોકોને પણ અલગ અલગ જગ્યાએ ફરવું પડે છે. અને કદાચ બની શકે તમારી બદલી ખોટી રીતે કરવામાં આવે, પણ બદલી એક સામાન્ય બાબત છે. ગુજરાતના અસંખ્ય લોકોની રોજ બદલીઓ થાય છે, એક વિભાગમાંથી બીજા વિભાગમાં, એક જગ્યાએથી બીજી જગ્યાએ. આ બધું નોર્મલ બાબત છે. મગજની અંદર ફિટ કરી દો. બની શકે તમારું પ્રમોશન રીતે, બની શકે તમારી નોર્મલ બદલી, બની શકે તમારા રાજનીતિક ષડયંત્રોથી બદલી. આ બધું જ એક કોમન વસ્તુ છે. જેટલા જલ્દી સમજશો એટલા જ મજબૂત બનશો. આ વિડીયોનો મારો હેતુ એટલું જ છે કે દોષ બધાને આપું છું, એવું નથી કે હું એ બેન એકલાને દોષ આપું છું. કદાચ એક ખોટી રાજનીતિક રમત, એક ખોટી સિસ્ટમ અને સડેલી સિસ્ટમના લીધે કદાચ એ ખોટી બેનની જે બદલી થઈ છે એ બદલી કદાચ ના થઈ હોત તો એ બેન જીવતા હોત. એની સાથે સાથે એનો મતલબ એ પણ નથી કે ખોટા છે એટલે આપણે મરી જઈએ. કોઈ ખોટા હોય મરવાનું આપણે ના હોય, આપણે ખોટા હોય તો આપણે મરવાનું હોય. તો જેટલા બી સરકારી નોકરીવાળા છે મજબૂત બનજો, ક્યારે પણ હિંમત ના હારતા. બદલીઓ એક વાર નહીં સો વાર કરવામાં આવે, નોકરી કરવી જ છે, કોઈ પણ જગ્યાએ કરીશું. ના ફાવતું હોય, વિશેષ વધારે સમજણ ના પડતી હોય, મગજ આખું હેંગ મારતું હોય, નોકરી છોડીને બીજું કોઈ કામમાં લાગી જાઓ. તમારા કુટુંબને તમારી જરૂર છે, જેની નોંધ લેજો. અને આજે એ બે દીકરીઓ બહુ એકલી છે. અત્યારે એના પપ્પા એકલા એ ચાર વર્ષની બાળકી અને સાત આઠ વર્ષની બાળકીને સંભાળી રહ્યા છે, જે અત્યારે જોઈને ખૂબ દુઃખ થાય છે. પણ એ બેન હવે વિશેષ કશું કહેવા જેવું રહેતું નથી. પણ આ કિસ્સો કદાચ તંત્રને આંખ ખોલવા વાળો છે કે ખોટી બદલી કરતા પણ સો વાર વિચારજો, કારણ કે તમારો એક ખોટું નિર્ણય કોઈનો જીવ લઈ શકે છે. એ પણ આ કિસ્સાની અંદર જોવા મળ્યું છે. ખૂબ ખૂબ આભાર.